લોકસભાની ચૂંટણીને લઈને સુરત જિલ્લામાં વહીવટી તંત્ર પણ કામે લાગી ગયું છે ત્યારે બારડોલી લોકસભા બેઠકના મદદની ચૂંટણી અધિકારી દ્વારા પલસાણા ગંગાધરા ખાતે બારડોલી વિધાનસભા વિસ્તારના એવીએમ તેમજ વીવીપેટ ઉમેદવારોને હાજર રાખીને સીલ કરવામાં આવ્યા હતા આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે લોકસભાની ચૂંટણીને મતદાન માટે તેવીસ બારડોલી લોકસભા બેઠક ઉપર વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે બારડોલી લોકસભાના મદદનીસ ચૂંટણી અધિકારી દ્વારા એવીએમ મશીન અને વીવીપેટને લઈને યોગ્ય નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે ખાસ કરીને મદદનીસ ચૂંટણી અધિકારી એવા બારડોલીના પ્રાંત અધિકારી જીજ્ઞાબેન પરમારની પણ નિમણૂક કરવામાં આવી છે પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે

બારડોલી વિધાનસભા મત વિસ્તારના અંદર બસો છોતેર જેટલા બુથ આવેલા છે જેના માટે ગઈકાલે આપણને અલથાણ ખાતેના ડેડિકેટેડ વેર હાઉસથી ત્રણસો પિસ્તાલીસ જેટલા ઈવીએમ સેટ બીયુ અને સીયુ મળીને અને વીવીપેટના ત્રણસો બોતેર રિઝર્વ સાથેના આપણને મળેલ છે જે ગંગાધરા મુકામે વેરહાઉસમાં પોલીસ બંદોબસ્ત અંતર્ગત સીલ કરવામાં આવેલ છે સદર સમગ્ર કાર્યવાહી પોલિટિકલ પાર્ટીના હાજરીમાં કરવામાં આવેલ છે આપણા બસો જેટલા બારડોલી વિધાનસભા મત વિસ્તારના બુથ પૈકી